શિનોર તાલુકાના સેગવા મુકામે આવેલ પટેલવાડી ખાતે વડોદરા ગ્રામ્ય એસપી રોહન આનંદ નાઓની અધ્યક્ષતામાં સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિનોર પોલીસ દ્વારા આજરોજ શિનોર તાલુકાના સેગવા મુકામે આવેલ પટેલવાડી ખાતે વડોદરા ગ્રામ્ય એસપી રોહન આનંદ નાઓની અધ્યક્ષતામાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સાયબર, માર્ગ સલામતી અવેરનેસ, ગામમાં સીસીટીવી કેમેરા લગાડવા તેમજ તેરા તુજકો અર્પણ સહિતની ખૂબ અગત્યની માહિતી આપવામાં આવી હતી અને ત્યારબાદ ગામોના પ્રશ્નોને લઈને સરપંચો સાથે પ્રશ્નોત્તરી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ડભોઈ ડીવાયએસપી એ.એમ. પટેલ, શિનોર પીઆઈ બી.એન. ગોહિલ, પીએસઆઈ મકવાણા, સમગ્ર શિનોર પોલીસ સ્ટાફ તેમજ શિનોર તાલુકાના સરપંચો, ડેપ્યુટી સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપ લોકોને જોયા હશે, એક બિલકુલ એક પ્રોફેશનલ આયોજન છે. આપ લોકોને એડવાન્સમાં જાણ કરવામાં આવી હશે, આપ લોકોનું રજીસ્ટ્રેશન થયું હશે, પ્રોગ્રામની રૂપરેખા. આજરોજ સેગવા આઉટપોસ્ટ નજીક મહેરબાન ડીજી સાહેબની સૂચનાથી શિનોર તાલુકાના બધા સરપંચો સાથે સંવાદ પ્રોગ્રામ યોજવામાં આવ્યો, જેમાં સરપંચોની કાયદા વ્યવસ્થા જાળવવામાં શું ભૂમિકા છે આ બાબતમાં બધાને માહિતગાર કરવામાં આવ્યું અને સાથે સાથે ગુજરાત સરકારની કઈ કઈ યોજનાઓ છે આ બાબતમાં પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને સરપંચોને અપીલ કરવામાં આવ્યું કે પોલીસ સાથે સતત સંપર્કમાં રહે અને ગામમાં બનતા કોઈ પણ બનાવ હોય આ બાબતમાં તાત્કાલિક પોલીસે જાણ કરે, જેથી બનતી મદદ પોલીસ તરફથી કરવામાં આવી શકે.